જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? કેમ છો? મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વાડીએથી બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે આજે આપણે અહીંયા જુવાર વાવી હતી ને એ બધી ઉગી ગઈ છે, એટલે બધી નીકળી આવી જુવાર, સારું થઈ ગઈ. એટલે આપણે વહેલી વાવવાની જરૂર હતી, ટૂંકમાં વહેલી વાવવાની નહીં. અને જો આપણે માંડવી હવે દિવાળી પછી ઉપડશે, હવે કાચી છે, દિવાળી પછી ઉપાડવાની છે આપણે માંડવી. અને જો આપણે બગીચો સરસ મજાનો થઈ ગયો. અને બીજો આપણે બકાલો આવ્યો છે અહીંયા બધું ડુંગળી, ગુવાર એવું બધું આવ્યું આપણે. જો આમાં બકાલું વાવ્યું, ચબડિયું વાવી છે બધી. અને બકાલો તો વાવી ગયા અમે. તો બાકી તો બગીચો આવો છે આપણે. પાણી તો આપણે પાઈ ગયા કાલે. અને વિડીયો બનાવવાની નવરાત આવતી નથી. અને રાતળ જો અહીંયા બહુ આવી ગઈ મિત્રો, અહીંયા આપણે એને રાતળ બહુ આવી ગઈ. બાકી બગીચો તો આપણો આવો છે. અને આ આપણે જાસૂદના ફૂલ છે, સરસ મજાના એવા ફૂલડા લાગ્યા, જામફળી ને બાકી તો આવો છે બધો. અને તો ચીકુડી તો સરસ મજાની ભરાઈ ગઈ છે, પણ આવા પાંદડા બધા ખવાઈ જાય. પાન છે ને બોલો બધા કંઈક એવું જીવાત આવી ગઈ છે, તો પાન બધા ખાઈ જાય. આ બધા પાન આંબાના નવા જે કોર આવ્યા છે ને બધા એ ખાઈ ગયા, જીવાત આવી ગઈ છે. અને આના સીતાફળ આપણો થઈ ગયો સરસ મજાનો, ઓસરી ગયો. માંડવી આવી છે જો મિત્રો, હાલ નાની છે, રાતળ બહુ આવી ગઈ છે, ફૂગના ફૂગી આવી ગઈ. એટલે અહીંયા આપણે હે ને અહીંયા રાતળ બહુ આવી, આટલામાં રાતળ જોરદાર આવી ગઈ છે. આ રાતળ બહુ આવી છે. ચાલો મિત્રો, તમને બીજું બતાડું.
નહીં.
આપણે મિત્રો લાઈન એને તૂટી ગઈ છે, આપણી ડાબલ હતી ને લાઈન આમાં સીધા ઉપર, એ લાઈન તૂટી ગઈ છે. એટલે અટાણે આપણે ખોદી લઈ તો હિયારે પાછું આપણે તકલીફ ના પડે, એટલે લાઈન અટાણે હાંધવી છે. એટલે નેલી તો ખોદી લીધી. બાકી જો બળદ આપણે અહીંયા લઈ આવ્યા હતા આજે. જો અહીંયા આપણે એલ્બો છે ને એ અહીંયા છે બરાબર. હવે અહીંયાથી આપણે લાઈન નાખીને તો હું આ લગન પુગાડવી પડે. મેં કીધું અહીંયા આવે ને એલ્બો પડી જાય, બળદ છે ને અહીંયા ઊભા ને ત્યાં એલ્બો નાખવાનો છે આપણે. તો આપણે અહીંયા એલ્બો નાખી દે ને તો અહીંયા બંધ કરી નાખી એટલે થઈ જાય. જો આ બળદ આપણે ચરે.
ખીલા બાંધી દીધા. જો. અને નાલી આપણે અહીંયા કરી. જો આપણી નાલી અને લેન અહીંયા તૂટી ગઈ વચમાં. આપણે અહીંયાથી ને દાબી નાખવી, અહીંયાથી આટલી દાબી નાખવી આપણે અને અહીંયા એલ્બો નાખી દેવું એટલે નડે નહીં કોઈને. અને માર્ગમાં આપણે અવર જવર થતી હોય ને તો નીચે દબાઈ જાય ને તો તૂટે નહીં. આવી ગઈ છે કે આ શું થયું ભગવાન જાણે, લાઈન તૂટી ગઈ, ઉંદેડા તોયડા શું ગયું. જ્યાં અહીંયા આપણે જ્યાં અહીંયા તૂટી ગઈ, જ્યાં નબળી છે કે શું છે ખબર નથી. બાકી તો આવું છે બધું. કાલે આપણે એલ્બો નાખશું ને તો વિડીયો બનાવશું. અને બાકી તો બધે આ માંડવી બધી હવે દિવાળી પછી ઉપાડવી છે આપણે. એટલે હવે આપણે જારું નથી, હવે તડકો ઉગમણો પવન થઈ ગયો હાવ, એટલે હવે તો આપણે ઉપાડી જ નાખવી છે. હાલો આગળ બતાવું તમને બીજું.
નહીં.
એમાં બધા પંખીડા ખાઈ ગયા, ભલે ખાઈ ગયા થોડીક, આજે આટલામાં બધા ખાઈ ગયા પંખીડા. બાકી તો બીજી સારું થઈ ગઈ સરસ મજાની. અને શેરડી તમને બતાડું, શેરડી જો સરસ મજાની ગોરી ગઈ શેરડી. અને વાવ તો આપણે માથે આવી ગઈ સાવ પાણી. વિડીયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ કરજો, કોમેન્ટ કરતા ના ભૂલતા. જય દ્વારકાધીશની કોમેન્ટ કરી નાખજો. અને કાલના વિડીયોમાં આપણે મળશું, ત્યાં બધા આવજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો તમે બધા મિત્રો. અને મળશું કાલના બ્લોગમાં, ત્યાં બધા આવજો. જય માતાજી.
Let's go.